टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સિંહ જે ગીરમાં જે સિંહો છે એ એક મર્યાદાની મૂર્તિ ગણાય.
હમ
એટલે સિંહ તમને ભાળી ગયેલો હોય એ તમને એક વખત ખબર આપે કે હું રસ્તામાં છું, એમ હૂંક મારે, એક જરાક બતાવે, એટલે તમારે તમારે એની જગ્યા ઉપર જવું પડે. સિંહને અને માણસને એટલો બધો ઇતબાલ હોય છે કે એની કોઈ સીમા નહીં.
હમ
સિંહ જ્યારે મારણ કરે તો મારણ કર્યા પછી તે માલને પકડી લે, પકડી લે અને બે વખત આમ ખાલી મોઢાનું વાઇબ્રેટ કરે એટલે એનું માલનું લોહી છે એ ખાલી પાંચ મિનિટની અંદર સૂઈ જાય. મારણ ઉપર જ્યારે હોય, મારણ એ આહાર કરતો હોય, ખાતો હોય, ત્યારે સિંહની પાસે નહીં જવાનું.
હમ હમ
અને જો એને એક જ વખત તમારી સામે નજર કરી તો એ નજર એટલી બધી કરડી થઈ જાય અને એનો ચહેરો એટલો બધો બતાવે કે તમને એમ થઈ જાય કે આ તો હવે આપણે આપણું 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 પૂરું કરી દીધું ગણાય.
હમ
મોટા જે રાક્ષસો છે ને એટલું બધું મજબૂત છે સાહેબ કે માલનું ગમે એવું હાડકું આ ગળું પકડે, ગળાની અંદર જે હાંડી હોય ને આખી આખી હાડકાની, એ તરત ભૂકો કરી નાખે.
હમ હમ હમ
એક વખત એ સિંહણ અને સિંહ બે બેઠા હતા આપણી ઓલા ઓલા મકાન છે એટલે હું અહીં નીચે બેઠો, મેં કીધું સિંહને, પણ એ હતા સેવર્ધનની અંદર, એટલે સિંહ ત્યાંથી વસૂટ્યો વસૂટ્યો એટલે હું અહીં ખાલી મારી થલ ઉપર અહીંયા ખાલી ઊભો જ રહ્યો હતો.
હા.
એ ચાર ફૂટ આવીને ઊભો રહી ગયો, ચાર ફૂટથી પાછો વહી ગયો.
પણ એવું કહેવાય કે માણસ પર હુમલો ક્યારે સિંહ કરતું નથી, તો એની પાછળનું કારણ શું?
એની પારસનું કારણ એક જ છે કે આપણી આંખ છે એ ગોળ છે. સિંહની જે આંખ છે ને એની કીકી તમે જોજો, એની કીકી આમ ઊભી કીકી.
હમ
એક માણસ કરતાં પણ વધુ બુદ્ધિશાળી આ જનાવરો છે માણસ કરતાં પણ. માણસને એમ કેવું પડે તું માણસ થા, સિંહને ન કહેવું પડે તો સિંહ થા એમ.
હમ સિંહને ના કહેવું પડે.
એ સિંહ તો સિંહ જ હોય, પણ તમે મર્યાદા ચૂકો, સિંહ તો સિંહ જ કહેવાય એમ, એમાં કોઈ બે મત નહીં.
હમ સિંહ તો સિંહ કહેવાય, સિંહ તો સિંહ કહેવાય. ગીરનું ગુમાન છે સિંહ, ગુજરાતની શાન છે સિંહ. અને આ જ સિંહને ઓળખવો હોય તો તમારે ગીરમાં આવવું પડે. અને સિંહ કેવો હોય, સિંહ કેવો વ્યવહાર કરે અને એ સમજવું હોય તો અહીંના લોકો સાથે તમારે વાતચીત કરવી પડે. મારી સાથે અત્યારે બાલુભાઈ હિરપરા છે અને વર્ષોથી, એટલે કે પંચોતેર વર્ષથી તેમની પેઢી દર પેઢી અહીંયા જ તે રહેતા આવ્યા છે અને બાલુભાઈ સાથે જ સમજીશું. બાલુભાઈ, સિંહને ઓળખવું હોય, કારણ કે સિંહ શહેરમાંથી કોઈ આવતું હોય એટલે એને સિંહ જોવો હોય તો એને ગીરમાં આવવું પડે, પણ સિંહ અને માણસ સિંહનું માણસ પ્રત્યેનું વર્તન કેટલું? કારણ કે આપે તો મને લાગે છે કે આપની આ વાડીમાં જ ઘણા સિંહ આવીને જતા રહ્યા હશે, આપની સામે મારણ કરતા તમે જોયા હશે. સિંહને સમજવો હોય, સિંહને ખરા અર્થમાં ઓળખવો હોય તો કઈ રીતે ઓળખી શકાય?
સિંહ જે ગીરમાં જે સિંહો છે એ એક મર્યાદાની મૂર્તિ ગણાય કે સિંહને તમારે ઓળખવો હોય તો સિંહ જે રસ્તા ઉપરથી આવતો હોય એ રસ્તા ઉપર માનો કે રાત હોય અને તમે એ રસ્તા ઉપર સામે જતા હોય, તમારી પાસે કોઈ વસ્તુ નથી, તમે સિંહને ભાળતા નથી, સિંહ તમને ભાળી જાય છે. કારણ કે સિંહને રાતે હુજે સારામાં સારું. એટલે સિંહ તમને ભાળી ગયેલો હોય એ તમને એક વખત ખબર આપે કે હું રસ્તામાં છું, એમ હૂંક મારે, એક જરાક બતાવે, એટલે તમારે તમારે એની જગ્યા ઊભું રહી જવું પડે. સિંહ તમારી સામે હાલવાનો નથી, તમારી પાસે રસ્તો નથી, તો એ બાજુના ઓલામાં સામે ચડી જવાનો છે અને ચડીને તમે જ્યારે રસ્તો પસાર કરી જાઓ ત્યારે સિંહ પાછો નીચે ઉતરી એ રસ્તા ઉપર આવે છે. એટલો સિંહની મર્યાદા હોય છે. પણ સિંહને સંસેડવો એ એ અતિ ગંભીરતા વસ્તુ છે. પણ રાતની અંદર સિંહ જ્યારે કોઈ પણ ઠેકાણે જતો હોય કે અગર તો મારણ કર્યું હોય તો એને સંચુપાત કરવાની કોઈ જરૂરિયાત નથી. સિંહને અને માણસને એટલો બધો ઇતબાલ હોય છે કે એની કોઈ સીમા નહીં. જે સિંહ છે એ તમારી સામે હાલતો હોય, તમે અહીં માનો કે અહીંયા તમે ખુલ્લામાં સૂતા છો, અહીંથી સિંહ રાતે નીકળી ગયો, તમને ખબર નથી પડવાની. સવારે એના હગડ જોવાથી ખબર પડે ખાલો સિંહ તો અહીંથી હાલ્યો લાગે. એટલું મર્યાદાની જનાવર છે, કોઈ દી માણસ ઉપર હુમલો કરવાવાળો જનાવર નથી. અને સિંહનું મારણ જ્યારે થાય ત્યારે સિંહ જ્યારે મારણ કરે તો મારણ કર્યા પછીથી માલને પકડી લે, પકડી લે અને બે વખત આમ ખાલી મોઢાનું વાઇબ્રેટ કરે એટલે એનું માલનું લોહી છે એ ખાલી પાંચ મિનિટની અંદર સૂઈ જાય, ટોટલી ટોટલી સિંહ.
કોઈ પણ એનું મારણ કરે તો એનું એ લોહી પાંચ મિનિટની અંદર,
હા હા, પાંચ જ મિનિટની અંદર લોહી લોહી નીકળી ગયું એટલે માલ મરી ગયો. પછી તેમાં લોહી નથી કોઈનામાં તો એ રહેવાનું નથી, એ માલને મૂકીને વયો જાય છે. પછી સેટે બેઠો હોય છે, પછી એ આવીને મારણ કરે, પછી આર કરે, આર કરે એની ડાબી બાજુની વસ્તુનું ઉપરનું ચામડું બધું કાપી અને એનો લાદોડો જે છે એને એક વખત બારો નીકળી જાય, એની કોથળી ન તૂટે, અને કોથળી ન તૂટે એટલે એને સેટું લઈ પછી એનું મારણ કરે. આ સિંહની ઓળખ છે. કારણ કે એ કોઈ દિવસ લાદોડા સોતું કોઈ દી માલને ખાય નહીં. એનું જે પેશાબ અને લાદોડો છે એ કોઈ દી એના ખોરાકની અંદર આવવા ન દે, એ કાઢી નાખેલો હોય, બારું એક સાઈડમાં મૂકી દીધેલું હોય, પછી માલને મારણ કરે, માલ એ ખાય. પછી પછી બચ્ચાવાળી સિંહણ હોય તો જ્યાં સુધી આર ન બચ સિંહણ કરી શકે ત્યાં સુધી બચ્ચાને પડખે ન આવવા દે, કારણ કે બચ્ચાને ખબર નથી, એના પગ માથે દે તો ઓલી કોથળી તૂટી જાય, કોથળી તૂટી જાય તો એ ખવાય નહીં, તો એ માલ ખાય નહીં.
સિંહણ પણ એટલી તૈયાર છે. અને એ બચ્ચાઓને જે આપવાનું હોય તો એ ત્યાં સુધી બચ્ચાને એની બાજુમાં ના આવવા દે, છેટા રાખે, એને હું તેની સમજાવી દે ભાષામાં. જેમ બીજા કેમ બેઠા હોય ને આ મારણ કરતા હોય, કાગો તો આપણે કોઈ પણ લઈને આવતા ને આપણા બચ્ચા બેઠા હોય, એમ સિંહના બચ્ચાને છેટા રાખી પોતે આહાર કરે અને પછી એને બોલાવે, પછી ખાવા દે. ત્યાં સુધી ઓલી કોથળી તૂટી જાય તો તો ખવાય નહીં, લાદોડાવાળું છે એ ખાય નહીં માલને. એટલે આ રીતે સિંહ પણ એ રીતે કરે છે, સિંહ પણ એ રીતે રહે છે. અને સિંહ કોઈ પણ બગીચાની અંદર, કોઈ ઝાડની અંદર, આ અમારો અમારા બગીચાઓ છે, આ બગીચાની અંદર માનો કે એને ગીરમાં જવાનું મોડું થઈ ગયું હોય, અગર તો ન જઈ શકે, તો બગીચાની અંદર બેસી જાય. રાતે દિવસનો સવારમાં વહેલો આવે અને બેસી જાય તો નવ વાગ્યે દસ વાગ્યે તમે તમારા ખેતરમાં આંટો મારવા જાઓ તો તમને ખબર નથી મારા ખેતરમાં સિંહ બેઠો હોય તો તમે જોયું નથી, સિંહ બેઠો છે, સૂતો છે, તમારો પગનો અવાજ થાય તો એ ખબર પડી જાય ને કોઈક આવ્યું. એટલે એક વખત તમને ચેતવણી આપી દે કે હું અહીં બેઠો છે,
હમ ચેતવણી કેવી રીતના આપે?
હા હું કાપી દે એમ કરે.
હા,
એટલે આપણને ખબર પડી જાય સિંહાળો આંબા બેઠો લાગે. આપણે જોઈએ ત્યાં ઊભા રહી ગયા એ તોય છતાં એ આંબેથી ઊભો થઈને બીજે આંબે જઈને બેસી જાય. એટલે તમારે પાછું જ વળી જવાનું, એની સામે હલાય નહીં. જો એની સામે જે હાલ્યા છે અત્યાર સુધી માણસો ઉપર જે હુમલા થયા છે એ માણસની ભૂલે થયા છે, સિંહની ભૂલે નહીં. સાહેબ, સિંહ ભૂલ નથી કરતો, નહીં, સિંહ ભૂલ ન કરે, માણસ ભૂલ કરે.
સિંહને છંછેડવો નહીં.
દિવસમાં એને સંચુપાત કરો તો જ. એ તો રાજા છે, હે, રાજાની મર્યાદા કેટલી હોય એટલી જ મર્યાદા આની હોય સિંહની.
હમ હવે સિંહ અને સિંહણની વચ્ચે આપણે જો સમાનતાની વાત કરીએ, સિંહ વધારે આક્રમક કે પછી સિંહણનું આક્રમણ વધારે હોય, એ આક્રમક વધારે હોય?
આક્રમણ બચ્ચા સાથે હોય ત્યારે સિંહણનું આક્રમણ જોરદાર, કારણ કે એના બચ્ચાને કોઈ ન બોલાવે એટલા માટેથી સિંહણ સિંહણ રસ્તામાં બેઠી હોય અને તમારે મોટરસાઇકલની પસાર થવું હોય તો એ તમને જો સાનુમની બેઠી રહે, એના બચ્ચા સેટા બેઠા હોય તો તમે જઈ શકો. બાકી સિંહણ તરતો તરત આપણે આમ આમ પૂંછનો ઝંડો આપીને કરે એમ કહી દે કે ભાઈ તમારે આવવાનું નથી, તમે હાલતા નહીં, એ તમને નિશાની આપી દે, છતાં તમે હાલો તો તમને નુકસાની થાય. બાકી એના બચ્ચા છે એ બચ્ચાને ખબર નથી ક્યાં જવું, માણસ પાસે જવું, ઓલા પાસે જવું, એને ખબર નથી. એટલે સિંહણ સિંહ કરતાં પણ વધારે ગંભીરતા સિંહણની, પણ સિંહણ જ્યારે એની સાથે બચ્ચા હોય ત્યારે, બાકી નહીં.
મારણ ક્યારે સિંહ અને સિંહણ મારણ ક્યારે કરે? સમયગાળો ફિક્સ હોય એનો કે રાતે જ કે વહેલી સવારે?
ગમે ત્યારે માનો કે રાતમાં મારણ મળ્યું ન મળ્યું, પછી દિવસે મારણ મળ્યું હોય તો દિવસે પણ મારણ કરે. જે માલ ઢોર ચરતા હોય એમાં જઈને દિવસે પણ મારણ કરી આવે. મારણ કર્યા પછીથી નાના નાના બચ્ચા હોય ત્યાં સુધી પોતે ખાય અને પછી પાછી બચ્ચા પાસે લઈ જાય. જ્યાં બચ્ચા બેઠા હોય ત્યાં જઈ અને પછી પાછાના પેટમાંથી કાઢે, કાઢીને બચ્ચાને ખવડાવે. જેમ પક્ષીઓ કેમ મોઢામાં ચાણ લઈ આવતા અને એને આપે, એવી રીતે સિંહણ મારણ કરી આવે, મારણ ખાઈ આવે અને પછી પાછી આવીને બચ્ચા પાસે એની એની એના એના પેટમાંથી ઉલટી કરે અને બચ્ચા ખાય. આ રીતે બચ્ચાને ખવડાવે. નાના નાના બચ્ચા હાલી ન શકતા હોય.
એટલે એના માટે માં લઈને આવે,
હા, એની માં લઈ આવે, મારણ કરી આવે ત્યાંથી લઈ આવે, પછી હાલતા થઈ જાય પછી એને હારે લઈ જાય. જ્યાં સુધી હાલતા ન થઈ જાય એ એ બે અઠવાડિયા ચાર અઠવાડિયા તો એને ગમે તે મારણ કરી આવી લઈ આવી અને એને આપવાનું. વન તુલસી છે ને, વન તુલસી એનો એ માલ લઈ આવી હોય અને ઉલટી ન થાય, આપણે કીધું કે કાંઈ તો ઉલટી ન થવાની, પણ વન તુલસીના પાંદડા મોઢામાં લીધા એટલે તરત એની ઉલટી થઈ જાય. એટલે એ ઉલટી થઈ જાય એટલે બચ્ચાને પાંચ ઢગલો કરી દેવાનો, એ ઢગલો બચ્ચા ખાઈ જાય.
એ પાછું એ સમયે તુલસી ખાઈએ લે.
હા, એ તુલસી ને એ તુલસી પછી પછી ન ખાય બીજી વખત, એક જ વખત તુલસી મોઢામાં લીધી એટલે ઉલટી કરી નાખે તરત. વન તુલસી
સમજુ આની આપણે સમજની વાત કરીએ, કારણ કે સિંહ અને સિંહ સિંહણની આપણે જ્યારે વાત કરતા, સમજુ પ્રાણી કેટલું?
અતિ સમજો. સિંહણ અને સિંહ જે છે એની મર્યાદા આવડી, એની એની એ એ જે ઓળખ જે છે સિંહની, એને એ એટલું બધું મર્યાદાનું જનાવર છે કે એને ઓળખવા એક માણસ કરતાં પણ વધુ બુદ્ધિશાળી આ જનાવરો છે. માણસ કરતાં પણ. માણસને એમ કહેવું પડે તું માણસ થા, સિંહને ન કહેવું પડે તો સિંહ થા એમ.
સિંહને ના કહેવું પડે,
એ સિંહ સિંહ જ હોય, પણ તમે મર્યાદા ચૂકો, સિંહ તો સિંહ જ કહેવાય એમ, એમાં કોઈ બે મત નહીં.
સિંહ તો સિંહ કહેવાય, સિંહ તો સિંહ કહેવાય.
તો રાજા જ કહેવાય, એ રાજા છે.
અને આમ આમ રસ્તામાં જતા હોય, સિંહણ એક બાજુ છે બચ્ચાઓ જોડે, સિંહ આ બાજુ બેઠો છે, અને તમે ક્યારેક તમે પણ અનુભવ કર્યો હશે, અહીંથી જતા હોય બાઇક લઈને, તો ક્યારે જો સિંહ બેઠો હોય તો એની પાસેથી જવાનું આસાન રહે કે પછી અઘરું પડી જાય?
હા, નહીં તેની પાસેથી વહી જવાય. સિંહ બેઠો એની પડખે તમે ગાડી લઈને યાદ આવો આરામથી, કોઈ જાતની મુશ્કેલી નહીં. બબે સિંહ જે બેઠા હોય એની વસાળે આપણે મોટરસાઇકલ લઈને નીકળી ગયેલા છે અને એની બાજુમાં તમે ઊભી રાખી દો તો એક બીજો આમ ઊંચું પણ ન જોવે, મર્યાદાની એટલું એટલું ઓલું છે. બસોને બબ્બે કલાક આ રોડ ઉપર રોકેલું છે, બબ્બે કલાક. બે આમ બે સિંહ ઉતા હોય, નવ નવ બે હોય, નવ નવ ફૂટ હોય બે, એટલે રોડ આખો રોકાઈ ગયો. એ રોડ ઉકાઈ ગયો, તમે એની માથે હોરન કરો ગમે એ કરો, પણ સિંહ ના ઊભા થાય. પણ મોટરસાઇકલવાળો તમે આવી લઈને પડખે આવીને હોય તો ભાઈ તું ઊભો થાય હવે રસ્તો દે, પણ એ જાણીતો હોય, એનો કાયમીનો પનારો પાડેલો હોય, એ બીજો ન આવી શકે. બીજાને તો ખાલી નજર જોઈ જાય, હું તમને કોઈ સાથી બેસી જાય. અને સિંહ હા
સિંહ અહીંયા મારણ કરતું હોય અને કોઈ વ્યક્તિ આવે છે અને એની સામે નજરથી નજર મળી જાય છે, તો એ ક્ષણ કેટલી ખતરનાક?
હા મારણ ઉપર જ્યારે હોય, મારણ એ આહાર કરતો હોય, ખાતો હોય, ત્યારે સિંહની પાસે નહીં જવાનું. અને જો એને એક જ વખત તમારી સામે નજર કરી તો એ નજર એટલી બધી કરડી થઈ જાય અને એનો ચહેરો એટલો બધો બતાવે કે તમને એમ થઈ જાય કે આ તો હવે આપણે આપણું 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 પૂરું કરી દીધું ગણાય. એટલે તમારે ભાગી જ જવું પડે ત્યાંથી, જ્યાં તો પડખે ઊભું ન રહેવાય. પણ સિંહ મારણ કરતો હોય, તમે છેટા બેઠા રહ્યો અને બેઠા બેઠા જોયા કરો તો એ સિંહ આરામથી ખારા ખાતા હોય. એને ખબર છે કે આ સો લોકો મારી ઉપર સંચુપાત કરવાના થાય આવ્યા, સંચુપાત કરવાવાળા આવ્યા એને ઓળખી જાય અને એને ઓળખી જાય. પછી સિંહ છે એને ગામ ગામડાની અંદર જાય અને કોઈ મારણ કરતો હોય, કોઈ માણસ પથ્થરના ઘા કરે, આ કે તે કરે, પણ એ જ્યારે વસૂટ્યો હોય તો જેણે પથ્થરનો ઘા કર્યો એ જ પકડાય.
હા, એના નો બીજાને ન બોલાવે, એને ખબર પડે કે આણે જ ઘા કર્યો હતો, એને જ પકડી લે. આવા આવા અસંખ્ય દાખલા આપણે જોયા કે એને જ પકડી લીધેલો છે.
એની તમે કીધું કે અહીંથી એના દાંતથી એનાથી પકડ જમાવે, એ દાંત કેવી રીતે એને એટલું મજબૂત એનું જડબું?
આ મોટા એનું મોટા જે રાક્ષસો છે ને એટલું બધું મજબૂત છે સાહેબ કે માલનું ગમે એવું હાડકું આ ગળું પકડે, ગળાની અંદર જે હાંડી હોય ને આખી આખી હાડકાની, એ તરત ભૂકો કરી નાખે. મોઢું ભેગું એક વખત મોઢું ભેગું થાય એટલે ભૂકો થઈ જાય, હાવ કાંઈ ન રહેવા દે. પગમાં અહીંયા મોઢું માર્યું હોય તો ગમે એવું હાડકું પગનું હોય ભાંગી નાખે, એક જ ભેગું, એક જ વખત આમ ભેગું કરે એટલે ભાંગી જાય, તરત ભાંગી નાખે. એટલી એના મોઢામાં એના એના મોઢા ઉપર શક્તિ છે એવડી મોટી.
અને એટલે જ તો એવું કહેવાય બાલુભાઈ કે પચીસ મણની ભેંસ હોય અને એનું જે મારણ કરે તો એ સિંહ પચીસ મણની ભેંસને આખું ખેંચીને પણ લઈ જાય.
હા, આખે આખી સિંહને વાડ માલધારીની વાડ કરેલી હોય સાહેબ, બે થી ત્રણ મીટર વાડ હોય. કેટલી? બે થી ત્રણ મીટર આમ વાડ હોય. પછી અંદર પડે અને માલ ભેંસને પકડી લે, ભેંસને પકડી ભેંસને મોર રાખે, પાછળથી આમ ધગ્ગો મારે એટલે ભેંને વાડ બધું સાફ કરીને અહીંથી તમારી ગાડી જેટલે બારું કાઢી નાખે, ભેંને બારી કાઢી લે ત્યાં સુધી. આ રસ્તો કરી નાખે આખો, તમારી જેમ ગાડી હાલે ને એવો રસ્તો કરી નાખે.
તમને કોઈ વ્યક્તિગત અનુભવ સિંહનો ખતરનાક, આમ તમે જતા હોય ખેતરમાંથી અને તમારી સામે સિંહ આવી ગયો હોય અને પછી બાલુભાઈ શું કરે?
બહુ જ સિંહના મારા મારા અનુભવ થયેલા છે કે એક વખત એ સિંહણ અને સિંહ બે બેઠા હતા આપણી ઓલા ઓલા મકાન જેટલે, હું અહીં નીચે બેઠો, મેં કીધું સિંહને, પણ એ હતા સેવર્ધનની અંદર, એટલે સિંહ ત્યાંથી વસૂટ્યો વસૂટ્યો એટલે હું અહીં ખાલી મારી થલ ઉપર અહીંયા ખાલી ઊભો જ રહ્યો હતો. એ ચાર ફૂટ આવીને ઊભો રહી ગયો, ચાર ફૂટથી પાછો વહી ગયો. ત્યારથી ઉઠી હું જ્યાંથી પાછો નહોતો ગયો.
એટલે સિંહ જો તમારી સામે આવી જાય છે તો તમારે કશું કરવાની જરૂર નથી, કારણ કે સિંહ સમજે છે, કારણ કે સિંહ આપણા કરતાં પણ વધારે ચતુર પ્રાણી છે અને સમજુ પણ એટલું છે. એટલે જો તમે શહેરમાંથી સિંહ જો આવો છો તો આ બધી બાબતોનું ધ્યાન પણ રાખવું પડશે. બીજી વસ્તુ એક બાલુભાઈ પાસે સમજીએ, સિંહની આંખ વિશે મારે થોડું સમજવું છે. મારણ અત્યારે કરે છે સિંહ તો પશુઓનું મારણ કરે છે, પણ એવું કહેવાય કે માણસ પર હુમલો ક્યારે સિંહ કરતું નથી, તો એની પાછળનું કારણ શું?
એની પારસનું કારણ એક જ છે કે આપણી આંખ છે એ ગોળ છે. સિંહની જે આંખ છે ને એની કીકી તમે જોજો, એની કીકી આમ ઊભી કીકી છે. એટલે એને માણસ જે છે ઊભો ઊભું કોઈ પણ વસ્તુ ઊભી હોય એ એને આ નાળિયેરની જોડે ઊભું મોટું ઊંચું દેખાય. એ માણસ ઉપર કૂદકો મારે ને તો માણસની ઉપર પાંચ ફૂટ કૂદકો મારે અને એમ કહે એટલે હું પકડી લઉં, માણસ તો નીચો હોય. સમજાઈ ગયું તમને? એટલે એની કીકી ઊભી છે એટલે માણસની માથે ઉપનો બહુ નથી કરી શકતો. અને આડું માલ જેટલું હાલનારું છે આડું, એ પછી રોજ હોય, પશુ હોય, પશુ ગાય હોય, એને શિકાર કરી જ લે.
એનો શિકાર કરે. અને જો માણસ અહીંથી આવી જાય છે અને એની જીભ જો માણસનો કોઈ શિકાર કરી દે છે?
એની હા, માણસને જ્યારે ખીજમાં આવીને પકડી લીધો હોય તો એના પગ નીચે દબાવી રાખે અને પછી જીભે જીભે ચાટે. જીભમાં જેવું કાંટા જેવી વસ્તુ હોય તો માણસને ખાય નહીં, પણ ખીજમાં ને ખીજમાં કદાચ એકાદો હાથ પગને મોઢું મારે કે માંસ ખાય, પણ માંસને ખાય નહીં, કારણ કે જીભે જીભે ચાટીને ધોળો સપકર નાખે, આ ચામડું બધું ઉછેળ નાખે. એટલો ખીજમાં હોય એ ચામડું સાટા જ કરે, ખોલા કરે, એટલે માણસનું મૃત્યુ થઈ જાય.
બિલકુલ. તો આ જી તો આ સિંહની ઓળખ છે. આ ગીરનો સિંહ સાવજની આપણી આ ઓળખ છે અને એટલા માટે આ ચર્ચા કરવી જરૂરી હતી, કારણ કે સિંહ શહેર માટે ભલે મનોરંજનનું માધ્યમ હોય, પણ અહીંના લોકો માટે એ તેમના પરિવારના સભ્ય સમાન છે. એક એવું તેમનો સાથી છે જે સામે આવી જાય તો પણ તે ડરતા નથી અને કહે છે કે આ તો અમારો મિત્ર છે. એટલે આ ઓળખ હતી સિંહની. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.